નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો લોકસભા ચૂંટણી પહેલા રાજ્યના 65 જેટલા ડીવાયએસપીની બદલી કરવામાં આવી છે. તેમજ હૈદરાબાદમાં ટ્રેનિંગ પૂર્ણ કરનારા 8 જેટલા આઈપીએસને પોસ્ટિંગ આપવામાં આવ્યું છે, જ્યારે 5 જેટલા આઈપીએસને વેઇટિંગ લિસ્ટમાં મૂકવામાં આવ્યા છે. અમદાવાદ શહેરની મહત્વની જગ્યા ગણાતા એવા સાયબર ક્રાઇમના ડીવાયએસપી તેમજ અન્ય ડીવાયએસપીની પણ બદલી કરવામાં આવી છે, જ્યારે બીજી બાજુ હજુ પણ આઈપીએસ અધિકારીઓની બદલીની રાહ જોવાઈ રહી છે. Gujarat કેડરના વર્ષ 2021 બેચના આઈપીએસ અધિકારીઓની ફેઝ 2ની તાલીમ સરદાર વલ્લભભાઈ પટેલ અને રાષ્ટ્રીય પોલીસ અકાદમી હૈદરાબાદ ખાતે પૂર્ણ થતાં રાજ્ય પોલીસ દળમાં હાજર થયેલા 8 જેટલા અધિકારીઓની તેમાં નિમણૂક કરવામાં આવી છે અને તેમાં વલય અંકિત કુમાર વૈદ્યને મદદનીશ પોલીસ અધિક્ષક સાવરકુંડલા તરીકે નિમણૂક કરવામાં આવી છે. સુબોધ રમેશ માનકરને મદદનીશ પોલીસ અધિક્ષક દિયોદર અને બનાસકાંઠામાં નિમણૂક પણ કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં ચહલપહલ પણ વધી ગઈ છે. ક્યાંક પક્ષમાંથી રાજીનામા પડી રહ્યા છે તો ક્યાંક પક્ષમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે એવી વિગતો સામે આવી છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મીડિયા સાથેની વાતચીતમાં ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ કહ્યું હતું કે કેમ રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ટિકિટ આપવામાં આવી? પરિવારને મૂકીને મેં છેલ્લા 28 વર્ષથી ભાજપ માટે કાર્ય કર્યું છે. ભાજપના કાર્યકર્તાઓ ડરમાં કામ કરી રહ્યા છે, ત્યારે સીઆર પાટીલ અને મુખ્યમંત્રીને જય શ્રી રામ.
શહેરનો વિકાસ સુરત જેવો કેમ નહીં, અમદાવાદ જેવો કેમ નહીં? અમારું જમીર, મારું તો જમીર માનતું નથી. વશિષ્ઠભાઈ, હું તમને બધાને પૂછું છું, તમે બધા વડોદરાવાસીઓ છો, આપણા બધાના કંઈક સારું થવા માટે જો મારે આહુતિ આપવાની હોય તો આઈ એમ ઓલ સેટ. મારા વડોદરા શહેરના લોકો વડોદરાના વિકાસ માટે જે કહેશે સર આંખો પર, but I don't to run with such a thing કે આમાં કોઈ એવી અનિવાર્યતા આવી પડે છે. હું અપક્ષમાંથી નથી આવેલી, મારું તો ડીએનએ ભાજપનું છે ભાઈ. ભાજપ મને સસ્પેન્ડ કરે એમની વાત છે, પણ હું મારી આઈડિયોલોજી સાથે છું. મને વડોદરા શહેરના વિકાસની પડેલી છે અને મુખ્યમંત્રીશ્રીએ કહેવું પડે કે તમે વિકાસ ભૂખ્યા છો કે નહીં વડોદરાવાળા. It is a શર્મ, હમારે લીએ ये શર્મ કી બાત હૈ.
તાપી જિલ્લાના વ્યારા વિધાનસભા વિસ્તારમાં સમાવેશ વ્યારા ડોલવણ વિસ્તારની જનતાના રસ્તા, પુલ, ચેકડેમ અને લિફ્ટ ઇરિગેશન જેવી સુવિધાઓ પૂરી પાડવાની નેમ સાથે વ્યારા તાલુકાના વિવિધ ગામોમાં વ્યારાના ધારાસભ્ય મોહન કોંકણીએ 31 કરોડથી વધુની રકમની વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું અને પોતાના મતવિસ્તારની પ્રજાને વિકાસલક્ષી કાર્યોની ભેટ આપી હતી. ડોલવણ તાલુકાના વિસ્તારમાં 42 કરોડથી પણ વધુની રકમની વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આદિવાસી વિસ્તારમાં વિવિધ વિકાસલક્ષી વિસ્તારમાં વિકાસલક્ષી કાર્યો પણ હાથ ધરવા માટે કરોડની માતબર રકમ ફાળવવા માટે ધારાસભ્ય મોહન કોંકણીએ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
વ્યારા તાલુકાથી કરી છે અને વ્યારા કાળા વ્યારાથી અમે શરૂઆત કરી અને આજે આ પાનવાડી ગામે, મૂસા ગામે આવી પહોંચ્યા છે. ત્યારે વ્યારા તાલુકા માટેની કુલ રકમ લગભગ આ રસ્તા માટેની 22 કરોડ રૂપિયા જેવી માતબર રકમ અને એની સાથે સાથે બ્રિજના એ 4.5 કરોડ એ બ્રિજના અને મદાવ ખાતે લિફ્ટ ઇરિગેશન યોજના 1 કરોડની, એમ મળી લગભગ 31-32 કરોડની આ વ્યારા તાલુકા માટેની રકમ થાય છે. એની સાથે આજે સવારથી સાંજ સુધી અમે આ ખાતમુહૂર્ત સાથે જોડાયા છે અને એના પછી આવતીકાલે ડોલવણ તાલુકામાં અમે જઈ રહ્યા છે. ડોલવણ તાલુકામાં પણ 42થી 43 કરોડ રૂપિયા એક સાથે આ મંજૂર કરી અને રસ્તા, ચેકડેમ અને એવા અનેક પ્રકારના જે લોકો લાભાન્વિત જે કામો છે એ લોકોને અમે અર્પણ કરવા જઈ રહ્યા છે. આ રીતે અનેક આયામોમાં માત્ર રસ્તા જ નહીં પરંતુ રાજ્ય સરકારે ખૂબ સારામાં સારી આ વિસ્તારની કાળજી લીધી છે. ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે જે ચિંતા કરીને વ્યારા વિધાનસભાને આ માતબર ભેટ આપી છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમનો અમે દિલપૂર્વક આભાર માનીએ છીએ અને હવે પછીના દિવસો જે વિકાસની જે રાહ છે એના પર અમે ચાલવા જઈ રહ્યા છીએ.
જગત મંદિર દ્વારકાના રિલાયન્સના જે રીતે નીતા અંબાણી દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને તેમણે દ્વારકાધીશના દર્શન કરીને પાદુકા પૂજન પણ કર્યું હતું. આ ઉપરાંત તેઓએ શારદા મઠ ખાતે ચાલતી ભાગવત સપ્તાહમાં હાજરી આપીને વ્યાસ સ્થાનેથી આશીર્વાદ પણ લીધા હતા. તો રાજકોટ શહેરમાં ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. બંને મહિલા કોર્પોરેટરને ભાજપના સભ્યપદેથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પ્રદેશમાંથી કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવતા કાર્યવાહી કરવામાં આવી છે. બંને વિવાદિત કોર્પોરેટરનું કોર્પોરેટર પદ શરૂ રહેશે. બંને કરેલા ખુલાસા પાર્ટી દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યા નથી. ત્યારે સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને નિવેદન આપતા કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી એ લોકોની પાર્ટી છે, કોઈ સામાન્ય નાગરિકને નુકસાન નહીં થવા દઈએ. આ સમગ્ર કૌભાંડમાં કોઈ અધિકારીના નામ ખુલશે તો તેમની સામે પણ પગલાં લેવામાં આવશે. કોઈ પણ કસૂરવારને છોડવામાં આવ્યા નથી અને સરકારી જગ્યામાં બનેલી ઓરડીઓ મુદ્દે તપાસ પણ કરવામાં આવશે. જો કોર્પોરેટર કે તેના પતિ દોષિત હશે તો તેમની સામે પણ પોલીસ ફરિયાદ કરવામાં આવશે.
રાજકોટ મહાનગરપાલિકામાં 45 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું અમારું શાસન છે. માનનીય નરેન્દ્રભાઈથી લઈ અને રાજકોટમાં અમારા અધ્યક્ષ માનનીય મુકેશભાઈ દોશી સુધીના તમામ પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને અમારી એક વિચારધારા હોય છે કે કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કે અધિકારીઓ કોઈ પણ વસ્તુ ગેરરીતિમાં જ્યારે પકડાય ત્યારે એની તપાસ થતી હોય છે. અત્યારે અમારા અધ્યક્ષશ્રીએ જે નિર્ણય લીધો, ભારતીય જનતા પાર્ટી નિર્ણય લીધો, એવી જ રીતે અધિકારીમાં પણ આ જે વસ્તુ થઈ છે, 4 વખત સર્વે થયો, સર્વેમાં શું શું વિષયો આવ્યા, કયા કયા અધિકારીઓ હતા, સાર્વજનિક સ્વરૂપમાં માનનીય મેયરશ્રીને અમે સૌ પદાધિકારીઓ આજે આપ સૌને અમે ખાતરી પણ આપી છીએ અને સ્ટેટમેન્ટ પણ હું આપું છું કે આની સંપૂર્ણપણેની તપાસ જે કોઈ પણ અધિકારીઓની ગેરરીતિ સાબિત થશે, તપાસ થશે અને એમાં એ તપાસની અંદર જો એ ગેરરીતિ સાબિત થશે તો એના ઉપર શિક્ષાત્મક પગલાં રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે હું કહું છું કે 100% એના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી એ માણસો અને જરૂર સ્વજનોથી ચાલતી પાર્ટી છે, લોકોથી ચાલતી પાર્ટી છે. અહીંયા પાર્ટીની અંદર અમે ક્યારે એવું નથી વિચારતા કે નાના માણસોને ન્યાય ન મળે. નાના માણસોને એને દરેક જન લોકોને ન્યાય મળે એની પાર્ટી છે અમારી. એટલે અધિકારીની જો કોઈ પણ સંડોવણી થશે તો એને પણ છોડવામાં નહીં આવે.
બહુચર્ચિત આવાસ યોજના પ્રકરણમાં વોર્ડ નંબર 5ના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર 6ના અમારા કોર્પોરેટર દેવબેન મનસુખભાઈ જાદવ, આ બંને સામે આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ થયો હતો, જેના પરિણામે એમની સામે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીના રિપોર્ટના આધારે એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે માને છે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે. પ્રમાણિક પારદર્શક વહીવટથી સમગ્ર દેશ ચાલે છે. Gujarat રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લોકોના સર્વાંગી વિકાસ માટે અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી સરકાર છે. રાજકોટ મહાનગરપાલિકાનો ઇતિહાસ જોઈએ તો લગભગ 4.5 દાયકાથી 5 દાયકાથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું સ્વચ્છ શાસન છે. આવા સમયે આવી ગેરરીતિ ચલાવી ન લેવાય એવું અમારા પ્રદેશ હાઈકમાન્ડ પણ ચોખ્ખું માને છે, સ્પષ્ટ માને છે. અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે.
અમદાવાદના પૂર્વ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તા કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને જ્યાં તેમની સાથે અમારા સંવાદદાતાએ ખાસ વાતચીત કરી હતી. ત્યારે તેમણે કહ્યું હતું કે હું જન્મ અને કર્મથી અમદાવાદી છું. અમદાવાદની જનતાને મળવું જોઈએ તે મળ્યું છે અને ક્યાંક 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 અત્યારે હાલ તો અમદાવાદની જનતાને જે નથી મળ્યું તે આપવાનું છે. આવનારા દિવસોમાં અમદાવાદના મુદ્દાઓને લઈને જનતા વચ્ચે જઈશું. વિઝન 2030નું વિઝન પણ હું આગળ લઈને વધવાનો છું. ત્યારે હવે તો એ જનતાએ નક્કી કરવાનું છે કે ગેરંટી સામે શું મળ્યું. અમદાવાદ દુબઈ જેવું બનાવવું હોય તો તેમાં શું કમી છે? અમારી સરકાર બનશે તો અમદાવાદને દુબઈ જેવું બનાવવા ઉપર અમે કામ કરીશું.
કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. રોહનભાઈ, પહેલા પક્ષે કોર્પોરેશનની ટિકિટ આપી, હવે એક મોટી જવાબદારી લોકસભાની પણ આપની ટિકિટ આપી, કેવી રીતે આ જવાબદારી નિભાવવા જઈ રહ્યા?
કાર્યકર્તા તરીકે મારી જવાબદારી નિભાવીશ અને અમદાવાદ તરીકે અમદાવાદની સમસ્યાઓ જાણું તો કઈ રીતે અમદાવાદની સમસ્યાઓને વાચા આપવી, કઈ રીતે આયોજન, એ આયોજનની પાછળ જે વ્યવસ્થા જોઈએ, એ અનુભવ, જે એજ્યુકેશનનો અનુભવ છે એના આધારે એ વ્યવસ્થા કઈ રીતે કરવી, આ વિઝન સાથે.
અચ્છા, વિઝન કઈ રીતનું કે તમે કહી રહ્યા છો 2030નું કઈ વિઝન છે, આ વિઝન શું છે અને લોકોને કેવી રીતે ગમશે?
અમદાવાદ પૂર્વમાં જે માળખાકીય સુવિધા હોવી જોઈએ, ધારો કે એક પાર્ટીનું આટલા વર્ષોથી શાસન છે, તમે અપેક્ષા કરો કે ધારો કે અમદાવાદની જનતાએ જે આટલા મહેનતથી, પોતાની મહેનતથી આગળ વધી હોય તો શું કર્યું? આજે પણ રોડ રસ્તા તૂટતા હોય, પહેલા જ વરસાદમાં તમારા બધા પ્લાન ફ્લોપ થતા હોય, બે સમસ્યા હોય, મોંઘવારીની સમસ્યા હોય. આ પણ મીડિયાના સાથીઓ છે, તમે જે કવરેજ કરો છો નિર્માણ, તમે જ્યારે પૂર્વના વિસ્તારમાં જઈને બધા રોડ તૂટેલા બતાવો તો વિકાસ ક્યાં જતો? 2, 5, 6 વર્ષ પહેલા, I think 7 વર્ષ પહેલા વિકાસ ગાંડો થયો હતો, એટલા માટે જ કહેવાતું હતું કે વિકાસ દેખાતો નથી, ત્યાં ગાયબ થઈ જાય છે. એટલે માત્ર ભાષણમાં વિકાસ ના દેખાય અને જનતાને વિકાસનો અનુભવ થાય એ પ્રકારની અમારી રાજનીતિ.
પણ રોહનભાઈ, એક તરફ મોદીની ગેરંટી, બીજી તરફ કોંગ્રેસનું શું?
કોંગ્રેસની ગેરંટી અને કોંગ્રેસ ગેરંટી પૂરું કરવાનો કર્ણાટકની વાત હોય, હિમાચલની વાત હોય, જે પણ રાજ્યમાં, તેલંગાનાની વાત હોય, જે પણ રાજ્યમાં કોંગ્રેસને જનતા આપ્યા છે, જે વચન આપ્યા છે ટાઈમ બાઉન્ડ મેનર કરે છે. તમે ભાજપની ગેરંટી જો 2 કરોડ નોકરીની વાત હોય, ડબલ કરવાની વાત હોય, 15 લાખની વાત હોય, જો એ ગેરંટી પૂરી થઈ હશે, જો તમને 15 લાખ મળ્યા ચેક કરાવી લેજો ભાઈ, પાછા એમ કહેશે કે અમે તો આલ્યા હતા ને જતા રહે. જો તમને 15 લાખ મળ્યા હોય તો તમે વોટ આપો, હું તમારી સાથે છું. એટલે જેટલા લોકોને અહીંયા 15 લાખ મળ્યા એટલા ભાજપને વોટ આપ્યા, ના હોય તો વ્યાજ સાથે ભાજપ જોડે માંગો.
2019માં હસમુખ પટેલ 7 લાખથી વધુના મતથી જીત્યા અને 2 લાખથી વધુની લીડ હતી. આ વખતે શું લાગે છે, લીડ કપાશે?
હું અહીંયા જીતવા માટે લડી રહ્યો છું, જનતાના વિશ્વાસ સાથે લડી રહ્યો છું, એક પાક્કા અમદાવાદી તરીકે લડી રહ્યો છું. જનતા આશીર્વાદ આપશે, મને વિશ્વાસ છે.
પણ ચર્ચા રોહનભાઈ એવી પણ છે કે રોહનભાઈએ ગ્રાઉન્ડ લેવલ પર કામ નથી કર્યું, લોકોની વચ્ચે નથી ગયા. આ વખતે લાગે છે કપરું છે?
જે લોકોએ સાંસદ બનીને ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવાની વાત કરી હોય અને આજ સુધી ગ્રાઉન્ડ લેવલ પર ગયા જ ના હોય, અને આજે ટ્રસ્ટના માધ્યમથી વર્ષોથી અમે કામ કરતા હોઈએ છીએ, ત્યારે તો સરકારના પૈસા બી નથી, સ્વભંડોળથી જો ટ્રસ્ટનું કામ કરતા હોઈએ તો જનતાનું કામ કેમ નહીં કરે? અને દિલથી એક જ ઈચ્છા છે કે માત્ર જનતાનું કામ કરું, બીજો કોઈ ઉદ્દેશ્ય નથી. બાકી સત્તાની વાત હોય કે પ્રભાવની વાત, આપ સૌ જાણો છો કે રાષ્ટ્રીય સ્તરે આટલા વર્ષોથી નાની ઉંમરે કામ કરે છે, એની કોઈ કમી નથી. માત્ર જનતાનું કામ કરવું છે, જનતાના આશીર્વાદ લેવા છે.
બિલકુલથી તો રોહન ગુપ્તા સ્પષ્ટપણે કહી રહ્યા છે કે આ ચૂંટણીમાં જનતા વચ્ચે જઈને જનતા માટે કામ કરવું છે. કેમેરામેન ગૌતમ દુલેરાની સાથે બિરન જાદવ, અમદાવાદ.
છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. છોટાઉદેપુર તાલુકા અને વિધાનસભાના યુવા કોંગ્રેસના પ્રમુખ એવા વિપિન રાઠવાએ રાજીનામું આપી દીધું છે. તેમણે જણાવ્યું હતું કે ઘરની જવાબદારી અને મિટિંગમાં સમયસર હાજર રહી શકાય તેમ નથી, જેથી હું રાજી ખુશીથી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપું છું. પાલનપુરમાં લક્ષ્મીપુરાને જોડતા રોડ ઉપર ડોક્ટર હાઉસ પાસે થયેલા દબાણો ઉપર પાલિકાની ટીમ ત્રાટકી હતી. જોકે દબાણ દૂર કરવા ગયેલી ટીમ ઉપર કાંકરી ચાળો થતા જેસીબીનો કાચ તૂટતા મામલો ગરમાયો હતો. પાલનપુરના લક્ષ્મીપુરા ગામને જોડતા રોડ ઉપર ડોક્ટર હાઉસ પાસે શ્રમજીવીઓએ ઝૂંપડા બનાવીને દબાણ કર્યું હતું. જો કે આ રોડ બનાવવા માટે પાલિકાએ વર્ક ઓર્ડર પણ આપી દીધો છે. ત્યારે રોડ બનાવવામાં નડતરરૂપ દબાણો દૂર કરાવવા માટે પાલનપુર નગરપાલિકાની ટીમ પણ પોલીસ સાથે પહોંચી હતી, જ્યાં દબાણ દૂર કરવા જતા પથ્થરમારો થતા જેસીબીનો કાચ ફૂટતા મામલો ગરમાયો હતો. ત્યારે પોલીસ અને પાલિકાની ટીમે પણ પરિસ્થિતિ ઉપર કાબુ મેળવીને ઝૂંપડપટ્ટીના દબાણો દૂર કર્યા હતા. ત્યારે પાલિકાની ટીમ ઉપર કાંકરી ચાળો થતા પોલીસ કર્મચારી તથા પાલિકાના અધિકારી વચ્ચે ચકમક પણ થઈ હતી.
આ લક્ષ્મીનગરને જોડતો જે રોડ છે એની ઉપર આ ઝૂંપડાઓએ દબાણ કરી દીધું હતું. પહેલાં બ્રિજ હટાવ્યો ત્યારે પણ, આ બનાવ્યો ત્યારે પણ ઝૂંપડા હટાવેલા હતા, 2-3 ઝૂંપડા હતા, પણ પછી બીજા 30-40 ઝૂંપડા થઈ ગયા હતા અને આખો રોડ દબાઈ દીધો હતો. ફક્ત એક રિક્ષા પણ ના નીકળી શકે એવો રોડ કરી કાઢ્યો હતો. અને આ જે લોકોની માંગ હતી ઓવરબ્રિજ બનાવવાની, અત્યારે ખૂબ જ ટ્રાફિકની સમસ્યા છે, એ લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. એના ભાગરૂપે અમે આ રોડ મંજૂર કરેલો હતો અને આ રોડનો વર્ક ઓર્ડર આપી દીધેલો છે અને સત્વરે એનું કામ શરૂ કરવાનું હતું. માટે આ ઝૂંપડાવાળાઓને જે યોગ્ય નોટિસને જે કંઈ કાર્યવાહી કરવાની હતી એ કાર્યવાહી કરી અને એમને ખસેડવાનું કામ ચાલુ કર્યું છે અને આજ રાત સુધીમાં બધું ફિનિશ કરી અને રોડનું કામ શરૂ કરી દેવામાં આવ્યું. પથ્થરમારો એટલે એવો કોઈ પથ્થરમારો નહોતો થયો, પણ એક બે કોઈ છોકરાઓ હતા જે કંઈક આવેશમાં આવી અને એકાદ પથ્થર એમને જેસીબી ઉપર માર્યો હતો, પણ જેસીબીનો કાચ તૂટ્યો હતો, પરંતુ પોલીસે અને અમારી ટીમે આખી સ્થિતિને સંભાળી લીધી હતી. બાકી કોઈ સ્થિતિ અહીંયા બગડવાનું કોઈ કારણ નથી અને બગડે એવી છે નહીં.
Gujarat રાજ્યમાં ત્રણ જગ્યાએ અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં રતનપુરા ગામ પાસે હિટ એન્ડ રનની ઘટના પ્રકાશમાં આવી હતી. ત્યારે એક્ટિવા ચાલક ઉષાબેન પીઠડિયા શાકભાજી લેવા માટે જતા હતા, તે સમયે અજાણ્યા વાહનની અડફેટે તેમનું ઘટનાસ્થળે મૃત્યુ નીપજ્યું હતું. તો બીજી બાજુ બનાવમાં જૂનાગઢના પાજોદ બાંટવા રોડ ઉપર હિટ એન્ડ રનમાં ત્રણ યુવાનોના મૃત્યુ થયા હતા. ત્યારે ઇકો કારે બાઇકને અડફેટે લેતા બાંટવાના 28 વર્ષીય રામ પરેશભાઈ, બાંટવાના ભરતભાઈ મોરી અને માણાવદરના હરદાસભાઈ ઓડેદરાનું મૃત્યુ થયું હતું. રાજકોટ ભાજપના આવાસ કૌભાંડી નગરસેવકનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. ત્યારે શહેરના પ્રદ્યુમન પાર્ક પાસે ગેરકાયદેસર રોડીઓ અને મકાનો બનાવીને ભાડે આપવાનો ગોરખ ધંધો જે જોવા મળ્યો હતો, ત્યારે GTPL નિર્માણ ન્યૂઝની ટીમ ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને રિયાલિટી ચેક કરતા સમગ્ર કારસ્તાન સામે આવ્યું હતું. સરકારી જમીન ઉપર કબજો કરીને કોર્પોરેટર વજીબેન ગુલતરના પતિ કવાભાઈ ધનપતિ બની ગયા છે. ત્યારે પોલીસ વેરિફિકેશન વગર ઓરડીઓ ભાડે આપવાની ગોરખ ધંધો પણ ચાલતો હતો, જેમાં સરકારી જમીન ઉપર 300થી 350 જેટલી ઓરડીઓ બનાવી દીધી છે અને ભાડે પણ આપી દીધી છે.
ભાડેથી આ સરકારી જે જગ્યા છે એ જગ્યાને કોમર્શિયલ હેતુ માટે અથવા રેસિડેન્શિયલ હેતુ માટે આપવામાં આવેલું છે, તો આ એક ચોક્કસપણે એક ગંભીર બાબત છે. એટલે એની ડિટેલ ઇમિડિયેટલી ચકાસણી કરવા માટેની સૂચના આપેલી છે. અને જો આ પ્રકારેનું એકચ્યુઅલમાં જો ભાડેથી એ જગ્યાઓ આપવામાં આવેલી હોય કોઈ પર્ટિક્યુલર વ્યક્તિઓ દ્વારા, એક સ્લમ હોવું અને સ્લમનો ભાડાના હેતુથી આપવું એ બંને મુદ્દાઓ અલગ છે. કોઈ વ્યક્તિઓ બેનિફિશિયરીઝ ત્યાં વર્ષોથી સ્લમ બનાવી પોતે પોતાની રીતે રહેતા હોય તો એ ચોક્કસપણે બેનિફિશરી હોઈ શકે છે અને એ બેનિફિશરીનો એને લાભ આપણે જે ગાઈડલાઇન પ્રમાણે આપવાનો થતો હોય. પણ જો ભાડેથી એ આપવામાં થતું હોય, કોમર્શિયલી આવી રીતના કોઈ યુઝ કરતો હોય તો એ ચોક્કસપણે ગંભીર બાબત ગણી શકાય અને એ પ્રમાણે એમાં ચોક્કસ જે પણ કાર્યવાહી કાયદાકીય રીતે લેવાની થતી હોય એ સુનિશ્ચિત કરવાની રહે છે. આ મુદ્દો હાલમાં ધ્યાન ઉપર આવ્યો છે. ઇમિડિયેટલી જે તે સંબંધિત ડિપાર્ટમેન્ટને તાત્કાલિક અસરથી સ્થાનિકે ચકાસણી કરી અને એનો અપડેટ કરવા માટેનું જણાવવામાં આવેલું છે. અને મકાનો જૂના હોય તો જૂના માલિકો ત્યાંથી નીકળી જતા હોય છે, નવા માલિકો આવતા હોય છે. આ પ્રક્રિયા ત્યાં ચોક્કસપણે ચાલતી હોય છે. એટલે મેં વાત કરી એમ 135 જેટલા સ્લમ એરિયા આવેલા છે ને એનું સ્લમ રીડેવલપમેન્ટ હેઠળ આપણે તબક્કાવાર જેને સાચા બેનિફિશિયરીઓ હોય એને મકાન આપવાની પ્રક્રિયાઓ પણ આપણે ભૂતકાળમાં પણ કરેલી છે અને ભવિષ્યમાં પણ આપણી પાસેના ઉપલબ્ધ મકાનોના આધારે એ કાર્યવાહી આપણે કરવાના છે. પણ ચોક્કસપણે આ મકાનો ક્યારે બનેલા છે, કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય તો ક્યારથી થાય છે, એ ચોક્કસ એ તપાસનો વિષય બને છે. અને તપાસમાં જો આ રીતનું આવતું હોય કે ભાડેથી કે આ રીતના આપેલા છે તો એ ચોક્કસપણે એમાં ગંભીર મુદ્દો બને છે અને એમાં કાર્યવાહી બિલકુલ સાચી, બિલકુલ આપનો મુદ્દો સાચો છે. મેં એ જ વાત કરી કે ભૂતકાળમાં વર્ષોથી કોઈ ઝૂંપડાઓ બનેલા હોય, વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે, પણ જે લોકો કોમર્શિયલ યુઝ કરતા હોય અને સાથે સાથે જો આવા કોઈ ઇલીગલ વેચાણ વ્યવહાર વગેરે કરતા હોય અથવા ભાડું ઉઘરાવતા હોય તો એ ચોક્કસપણે એ કાયદાકીય રીતે ગંભીર બાબત છે જ અને એમાં કાર્યવાહી સુનિશ્ચિત.
રાજકોટના વોર્ડ નંબર 5 અને 6ના કોર્પોરેટરના પતિઓ દ્વારા આવાસ યોજનામાં કૌભાંડ કરવાના મામલે વધુ એક મોટો ખુલાસો છે તે સામે આવ્યો છે. કવાભાઈ ગોલતર એટલે કે જે મહિલા કોર્પોરેટર છે તેમના પતિ દ્વારા સરકારી જગ્યા ઉપર આખે આખા મકાનો બનાવી દેવામાં આવ્યા હોય તેવા જે છે તે માહિતી છે તે સામે આવી રહી છે. એક ઝૂંપડીઓ છે, ઓયડીઓ છે તે બનાવી અને જે છે તે લોકોને ભાડે આપી દેવામાં આવ્યું હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. સ્થાનિકો પણ અહીં છે મોટા પ્રમાણમાં અહીં રહી રહ્યા છે. મહત્વનું છે કે કવા ગોલતર છે તેની સામે અગાઉ પણ અનેક આક્ષેપો છે તે થઈ ચૂક્યા છે, ત્યારે ફરી એક વખત છે તે આ આક્ષેપો છે તે સામે આવ્યા છે કે સરકારી જગ્યા છે, સરકારી જગ્યા ઉપર છે તે ઓયડીઓ બનાવી અને વેચી અને ભાડે આપવાનું આક્ષેપો છે તે સામે આવી રહ્યા છે. માળી, તમે અહીંયા કેટલા ટાઈમથી અહીંયા રહ્યો છો?
અમારે તો 2 મહિના થયા, ત્રીજો મહિનો ચાલુ છે.
ભાડે રહ્યો છો તમે અહીંયા?
ભાડે ભાડે.
કોને ભાડે તમે આપો?
દેવ માના.
કોનું કવાભાઈને કોઈને ઓળખો તમે?
ના બાપા, અમે નથી ઓળખતા.
અને બીજા કેટલાક લોકો અહીંયા રહે છે ભાડે?
એ મને નથી ખબર. જે જૂના માણસો અમે બેઠા ને એમને બધી ખબર હોય. અમે તો આજકાલ આવ્યા, જો અમે બેઠા એમને બધી ખબર હોય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સ્થાનિકો પણ અહીં કહી રહ્યા છે કે તેઓ છેલ્લા ઘણા સમયથી ભાડે રહ્યા છે. અન્ય જે છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરશું. માળી, કેટલા ટાઈમથી તમે કેટલા ટાઈમથી ભાડે રહ્યો?
હે, અહીં ભાડે અમે ભાડે નથી રહેતા, ઘરના છે ભાઈ. આ ઓળિયું તઈને ઘરનું છે અને આ ગાઉં પૂછી દેતા હતા ને તો છોકરા વીઆઈ ગયા એટલે પછી ભાડે દીધું. આ હજી આ ત્રીજો મહિનો બેઠો જ ભાડે દીધું એને.
આ તમારી જગ્યા કોની જગ્યા?
આ અમારી જગ્યા છે.
તમારી જગ્યા છે. કવાભાઈની તમારે શું થાય?
ના, મારે કાંઈ હગા ન થાય ભાઈ.
હગા ન થાય કાંઈ?
ના, કાંઈ ન થાય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે ઓયડીઓ છે કે જે મકાનો છે તે જે કહી શકાય કે મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા, કોર્પોરેટરના પતિ દ્વારા છે તે અહીં આખું આ ખડકલો કરી દેવામાં આવ્યો હોય અને આ તમામ ઓયડીઓ કે તમામ જે ઝૂંપડીઓ છે તેને જે ભાડે આપી દેવાની જે છે તે આખું કારસ્તાન છે તે સામે આવ્યું છે. મંછાનગર જે કહી શકાય કે આખો વિસ્તાર છે, પ્રદ્યુમન પાર્કની બાજુમાં આવેલો આ આખા વિસ્તારમાં જે વિવાદિત જે છે કવા ગલતર તેના દ્વારા આખું કૌભાંડ આચરવામાં આવ્યું હોય તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે અગાઉ પણ જે કવા ગલતર છે તે આવાસો છે તે ભાડે આપી દેવાના જે છે તે કૌભાંડમાં જે છે તે સામે આવે છે, જેને પગલે મહાનગરપાલિકા દ્વારા પણ પગલાં લેવામાં આવ્યા છે અને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ મહિલા બંને કોર્પોરેટરો છે તેને હાલ જે છે તે સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું એ છે કે સરકારી જગ્યા ઉપર ઓયડીઓ બનાવી દેવામાં આવી છે, પરંતુ મહાનગરપાલિકા કે કલેક્ટર તંત્ર કોઈને પણ આ વસ્તુની જાણ નથી. મહત્વનું એ છે કે જે ઓયડીઓ ભાડે આપવામાં આવી રહી છે તે પણ પોલીસના કોઈ પણ પ્રકારની રજિસ્ટ્રેશન કર્યા વગર ભાડે આપી દેવામાં આવતી હોય તે પ્રકારનો જે છે માહિતી છે તે હાલ સામે આવી રહી છે. ત્યારે અનેક સવાલો આ જે મહિલા કોર્પોરેટરોના પતિઓ ઉપર સામે થઈ રહ્યા છે, તો બીજી તરફ મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે કોની મિલીભગત સાથે આ આખું કૌભાંડ છે તે હાલ આચરવામાં આવ્યું છે. ત્યારે અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે.
તો બીજી બાજુ રાજકોટની સરકારી કચેરીઓના સર્વર ઠપ થવાની સમસ્યાઓ ક્યાંક સામાન્ય બની ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. વધુ એક સરકારી કચેરીનું સર્વર ઠપ થવાની ઘટના સામે આવી છે. આજ રોજ બહુમાળી ભવનના જનકલ્યાણ કેન્દ્રનું સર્વર ઠપ થઈ ગયું હતું. સર્વર ઠપ થતાં જનકલ્યાણ કેન્દ્રના કર્મચારીઓને કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. આવકના દાખલા, જાતિનું પ્રમાણપત્ર અને નોન ક્રિમિલિયર સહિતના પ્રમાણપત્ર માટે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જનસેવા કેન્દ્ર ખાતે લોકોની ભીડ જોવા મળી હતી, ત્યારે જનસેવા કેન્દ્ર ખાતે જનકલ્યાણ કેન્દ્રના કર્મચારીઓએ પ્રમાણપત્રની કામગીરી શરૂ કરી હતી.
રાજકોટ શહેરમાં સરકારી કચેરીઓના સર્વર ડાઉન થવા અથવા તો જે ટેકનિકલ ખામીના પ્રશ્નો છે તે યથાવત જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને છે તે મોટી મુશ્કેલીઓ પડતી હોય છે. ત્યારે વધુ જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના જે હાલ જનકલ્યાણ સેવા કેન્દ્ર આવેલું છે ત્યાં છે તે લોકોની ભીડ જોવા મળી રહી છે. અને જ્યારે Gujarat ન્યૂઝની ટીમે જ્યારે મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું કે બહુમાળી ભવનના જે જનકલ્યાણ કેન્દ્રનું છે તે સર્વર ડાઉન થવાના કારણે છે તે હાલ રાજકોટની કલેક્ટર કચેરીમાં જનસેવા કેન્દ્ર આવેલું છે, ત્યાં છે તે અધિકારીઓની છે તે મોકલવામાં આવ્યા છે અને ત્યાંથી છે તે આવકના દાખલા હોય કે પછી જાતિના દાખલા હોય કે અન્ય જે દાખલા માટેના જે લોકો પહોંચતા હોય છે તેમને અહીંયા મોકલવામાં આવી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકોની છે તે મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે, કારણ કે જે બહુમાળી ભવનમાં જે જન કલ્યાણ કેન્દ્ર આવેલું છે ત્યાંના અધિકારીઓને છે તે કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે અને અહીંથી છે તે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મુખ્યત્વે વાત કરવામાં આવે તો અવારનવાર છે તે સર્વર ડાઉન થવાની અથવા જે ટેકનિકલ ખામીના છે તે પ્રશ્નો સામે આવતા હોય છે, પરંતુ જે વાત કરવામાં આવે તો કોઈ વૈકલ્પિક જે સુવિધા ન હોવાના કારણે લોકોને છે તે મોટી સમસ્યા મળતી હોય છે. અને વાત કરવામાં આવે તો હાલ જે રાજકોટની કલેક્ટર કચેરી ખાતે જનસેવા કેન્દ્ર આવેલું છે ત્યાં લોકોનો જમાવડો થયો છે. જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય તે પ્રાથમિક જરૂરિયાત છે, જેના કારણે છે તે લોકો હાલ છે તે જનસેવા કેન્દ્ર ખાતે પહોંચી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, રાજકોટ.
કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી છે, ત્યારે અમદાવાદ શહેરના India કોલોની વોર્ડના ઓમનગર ક્રોસિંગ પાસે વગર વરસાદે ડ્રેનેજ લાઇન ઉભરાતા ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ હતી. ડ્રેનેજના અત્યંત દૂષિત પાણી જાહેર માર્ગ ઉપર ફરી વળ્યા હતા, જેના કારણે બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ સહિત સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. આ મુદ્દે તંત્રના સંબંધિત અધિકારીઓ ફોન ન ઉપાડતા સ્થાનિકોમાં રોષનો માહોલ પણ જોવા મળ્યો હતો. ત્યારે આક્ષેપ પણ કર્યો હતો કે જાહેર આરોગ્ય જોખમાય તો જવાબદાર કોણ? તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.